તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના છાણી ગામમાં સ્મશાનના ખાનગીકરણના વિવાદે તીવ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. વર્ષોથી ધર્માદા ટ્રસ્ટ દ્વારા સંચાલિત સ્મશાનના ખાનગીકરણ સામે છાણીના વેપારીએ આજે પોતાનો વિરોધ નોંધાવ્યો. 2500થી વધુ વેપારીઓએ પોતાની દુકાનો બંધ રાખી શાંતિપૂર્વક વિરોધ કર્યો હતો. ત્યારે વેપારીઓની માંગ છે કે સ્મશાનનું ખાનગીકરણ તાત્કાલિક રદ કરવામાં આવે. જો માંગણીને અવગણવામાં આવશે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આજે અમારો જે છેલ્લા 5 દિવસથી જે કાર્યક્રમ, એના ભાગરૂપે આજે સમસ્ત છાણી ગામ બંધનું એલાન રાખેલું હતું. એમાં દરેક છાણી ગામના દરેક વેપારીએ આજે છાણી ગામ બંધ રાખી અને અમારો સાથ સહકાર આપ્યો છે. કોઈ પણ ધાક ધમકી વગર એમણે પોતાની જાતે જ આજે સમસ્ત છાણી ગામ બંધ રાખેલું છે.
શું મેસેજ આપવા માંગો છો?
મેસેજ હવે તો કોર્પોરેશને આજે જોવાની જરૂર છે તમારા માધ્યમથી કે આજે છાણી ગામ સદંતર બંધ છે, પેટ્રોલ પંપો બંધ છે, મેડિકલની સેવાઓ પણ એમની જાતે 1 વાગ્યા લગીન બંધ રાખી છે. તો હવે પબ્લિકનો શું મિજાજ છે આ બંધ જોઈને તમારા માધ્યમથી કોર્પોરેશને વિચારવું જોઈએ.
અચ્છા, આજે બંધ થવા પાછળનું કારણ તો આપ કહી શકો એમ છો.
આ બંધ થવાનું માટેનું એક જ કારણ કે જે આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ જબરજસ્તી લાદી દેવામાં આવી છે એ જ મેન કારણ છે. અમારી સંસ્થા આજથી 50 વર્ષથી જે પણ કાર્ય કરતી હતી ધર્માદા ટ્રસ્ટ દ્વારા એ સરળ અને સારું જ હતું. અને આજ દિન કોઈ પણ સમાજને છાણી ગામમાં તમે સમાજમાં જઈને પૂછી શકો છો કે ભાઈ સમાજવાળા તમે કોઈ પણ ગયા હોય અંતિમક્રિયામાં મને કોઈ તકલીફ પડી હોય તો.
તમે સારી વાત લઈને બજારમાં આવે છે, પણ તમારા સ્થાનિક એક બીજા અગ્રણી છે આ વસ્તુનો વિરોધ કરી રહ્યા હતા. 5 દાડા પર એ જ રાત્રે રસ્તા પર ઉતર્યા હતા.
અમે સમસ્ત યુવા સંગઠન દ્વારા આ જે અભિયાન ચલાવ્યું છે, અમારે સરકાર પર કે એની વિરોધ કોઈ છે નહીં. અમારો જે આ તમે જે જબરજસ્તી જે લાદી દીધું છે કોન્ટ્રાક્ટ પદ્ધતિ, એનો વિરોધ છે.
સ્મશાનમાં હવે જ અમે જોયું હતું 5 દાડા કહું કે પીપળો અને વડના લાકડા બી ત્યાં આગળ
આ એ અમે મારી વાત સાંભળો ભાઈ, જે ધર્માદા ટ્રસ્ટ દ્વારા જે લાકડા હતા એ 20 દિવસથી આ લોકોએ 7 તારીખનું બોર્ડ મારી દીધું હતું. તો કોન્ટ્રાક્ટર એની રીતે ચલાવવું હોય તો એના લાકડા લાવે, એની કીટ લાવે, પણ એ કશું કર્યું નહીં. 7 દિવસ 20 દિવસ લગીને એને જે ચલાવ્યું એટલે એને તો એવું મળી ગયું કે ભાઈ આ તો ધર્માદાનું મફતિયું વાપરવાનું અને આપણે બિલો મૂકીને તાકડથી ના કરવાના.
પણ વડ અને પીપળાના લાકડા ત્યાં.
આ એટલે પછી એને જે અમે લાકડાનો ત્યાંથી આજુબાજુના ગામમાં જે સરપંચોને બોલાવી અને અમે જે દાનમાં લાકડા આપી દીધા, એના લાકડા આપી દીધા પછી બીજે દિવસે એક પિકઅપ ભરીને લાકડા મૂકી ગયા. એમાં વડના લાકડા હતા, પીપળાના લાકડા હતા અને ખૂબ જાડા લાકડા હતા અને બીજું પાછા અડધા બરેલા લાકડા હતા. ખરેખર હવે આપણી હિન્દુ સંસ્કૃતિમાં તો આપણે વડ અને પીપળાની પૂજા કરીએ છીએ.